જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ઓખાહરણ વાર્તા રૂપે, જેમાં ઓખાહરણનો ખંડ 9 અને 10મો ભાગ સાંભળશું, જેમાં સાંભળશું શ્રી કૃષ્ણ અને જવર વચ્ચેનો સંવાદ અને ભગવાન શ્રી કૃષ્ણ અને શંકર વચ્ચેનું યુદ્ધ, જેની સુંદર કથાનું વર્ણન આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. વૈશંપાયન બોલ્યો, આ રીતે બે ભુજાઓની દબાયેલા જવરને મૃત્યુ પામીને જાણીને શ્રીકૃષ્ણે તેને બે ભુજાના બળથી ધરતી પર ફેંકી દીધો. તે શ્રીકૃષ્ણની ભુજામાંથી છટક્યો કે તરત જ તેણે શ્રીકૃષ્ણના શરીરમાં પ્રવેશ કર્યો. આમ અપાર તેજસ્વી તે જ્યારે શ્રીકૃષ્ણનું શરીર છોડ્યું જ ન હતું, પણ તે તેજસ્વી જવરે જ્યારે શ્રીકૃષ્ણના દેહમાં એવો આકારે પ્રવેશ કર્યો હતો કે જાણે શ્રીકૃષ્ણ પૃથ્વી પર વારંવાર ઠોકર ખાતા હોય તેમ લથડિયા ખાવા લાગ્યા. વારંવાર તેને બગાસા આવતા હતા. તેમનો શ્વાસ શરૂ થયો. તેઓ વિવિધ ચેષ્ટાઓ કરવા લાગ્યા. શરીરે રોમાંચિત થયું અને તેને નિંદ્રા આવતી હતી. પછી શત્રુઓના નગરો જીતનાર શ્રીકૃષ્ણે સ્થિરતા કેળવી. તેણે બગાસા ખાતા પણ યોગી હોય વિવિધ ક્રિયાઓ કરવા માંડી. તેમણે જાણ્યું કે જ્યારે તેમનો અતિશય પરાભવ કર્યો છે, પછી તેણે પ્રથમ જવરનો નાશ કરનાર બીજા જવરને પેદા કર્યો. તે વૈષ્ણવ જવરના નામે ભયંકર હતો, પરાક્રમી હતો. તેણે જેવો છોડ્યો કે તરત જ અદૃશ્ય આકાશવાણી થઈ કે હે શ્રી કૃષ્ણ, હે મહાબાહુ, તમે આરુદ્ર જવરનો નાશ ન કરો અને તેનું રક્ષણ કરો. પછી શ્રીકૃષ્ણે તે જવરને મુક્ત કર્યો, કારણ કે તેઓ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પરમગુરુ હોય રુદ્ર જવરના પણ ગુરુ જ હતા. પછી તે જવર શ્રીકૃષ્ણના ચરણારવિંદમાં પોતાનું મસ્તક ઝુકાવીને શરણે ગયો. તેણે ભગવાનને કહ્યું કે હે મધુસૂદન, હે યદુનંદન, તમે મારી વિનંતી સાંભળો. હે દેવ, મારો મનોરથ પૂર્ણ કરો. હે દેવેશ્વર, મને વરદાન આપો કે તમારી કૃપાથી હું આ લોકમાં એકલો જવર, હું બીજો કોઈ પણ જવર થવો જોઈએ નહીં. ત્યારે શ્રીકૃષ્ણ બોલ્યા, હે જવર, તું જે ઈચ્છે છે તે પ્રમાણે ભલે થાવો, તારું કલ્યાણ થાવો. જેઓ વરદાન મેળવવા ઈચ્છતા હોય ત્યારે તે તેને આપવું ઘટે. તું તો મારા શરણે આવ્યો છે. મારું તને વરદાન છે કે તું આ લોકમાં પહેલાંની જેમ એક જવર રહેશે. મેં ઉત્પન્ન કરેલ વૈષ્ણવ જવર મારા શરીરમાં જ લય પામશે. યશસ્વી શ્રીકૃષ્ણે જવરને આ પ્રમાણે વચન આપ્યું અને ફરી આગળ બોલ્યા, હે જવર, તું મારો સંદેશો સાંભળ. તું લોકમાં જે રીતે ફરશે તે વિશે કહું છું. તું સ્થાવર જંગમ સર્વમાં નિશ્ચિતપણે ફરજે, પણ જો તું મારું પ્રિય કરવા ઈચ્છતો હોય તો તું તારા આત્માના ત્રણ વિભાગો કરીને ફરજે. એક ભાગથી તારે ચોપગા પ્રાણીઓમાં આશ્રય કરવો, બીજા ભાગથી સ્થાવર પ્રાણીઓનો, અને ત્રીજા ભાગથી મનુષ્યમાં લાગુ થશે. આમ ત્રણ વિભાગનું શરીર કરીને તારે લોકમાં ફરવું. તેમના ત્રીજા ભાગનો જે ચતુર્થાંશ ભાગ છે તે દ્વારા તારે પક્ષીઓમાં લાગુ થવાનું છે. હે જવર, તારા ત્રીજા ભાગના પણ ત્રણ ભાગો થશે. એક એકાંતર જવર, બીજો ટાઢિયો જવર અને ત્રીજો ચોથિયો જવર. આ રીતે તારે વિભાગો કરીને મનુષ્યોમાં વાસ કરવો. બાકીની જાતિઓમાં તું તે પ્રમાણે વાસ કરે તે વિશે સાંભળ. વૃક્ષોમાં કીડાઓ રૂપે રહેજે. વૃક્ષોમાં પાંદડાઓમાં તેઓના સંકોચ થવા રૂપે રહેવું. પાંદડામાં ચિકાશ રૂપે પણ રહેવું. ફળોમાં ચાતુર્ય એટલે તેના બગાડ રૂપે રહેજે. પાણીમાં શેવાળ રૂપે લોકો જાણશે. મોર પક્ષીમાં તેની કલગી રૂપે, કમળના છોડ વગેરેમાં હિમ રૂપે, પૃથ્વીમાં ખારા રૂપે, પર્વતોમાં ગેરુ રૂપે, ધાતુ રૂપે, ગાયોમાં અપસ્માર અને પગની ખરીમાં ખોરાક રૂપે, રોગ રૂપે રહેજે. આમ પૃથ્વી પર તું અનેક રૂપે રહેશે. તારા દર્શન કે સ્પર્શથી પણ તું પ્રાણીઓનો વધ કરશે. માત્ર દેવો અને મનુષ્યો સિવાય બીજું કોઈ પણ પ્રાણી તને સહન કરી શકશે નહીં. વંશપાયન બોલ્યા, શ્રી કૃષ્ણનું વચન સાંભળીને જવર મનમાં આનંદ પામ્યો. તેણે બે હાથ વડે નમસ્કાર કરીને શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, તમે મને સર્વ જાતિઓનો પ્રભુ કર્યો છે, તેથી તમને ધન્યવાદ. ફરીથી તમારું જે વચન હોય તેનું હું પાલન કરવા તૈયાર છું. હે કેશવ, તમે આજ્ઞા આપો, તમારા કયા વચનનું હું પાલન કરું? અસુરોનો નાશ કરનાર ત્રિપુર નાશન શંકર ભગવાને મને પહેલાં ઉત્પન્ન કર્યો છે, પણ રણમોરચે તમે જ મને જીત્યો છે. તેથી પ્રભુ, તમે મારા દેવ છો, હું તમારો દાસ છું. તમે મારા પર કૃપા કરી છે, તમે મારું સર્વ રીતે પ્રિય કર્યું છે. તો હે ચક્રરૂપ આયુધ આપું છું ધારણ કરનાર શ્રી કૃષ્ણ, તમારું હું શું પ્રિય કરું તે વિશે આજ્ઞા આપો. જવરનું આ વચન સાંભળીને શ્રી કૃષ્ણે કહ્યું, હવે મારું જે નિશ્ચયપૂર્વક સંકલ્પ છે તે કહું છું તે સાંભળ. આ મહાયુદ્ધમાં બાહુબળ અસ્ત્રવાળું મારું અને તારું જે પરાક્રમ જાહેર થયું છે તેનો જે માણસ પ્રથમ મને પ્રણામ કરે, તેને એક ચિત્તે પાઠ કરે, તે જવરથી રહિત થાય અને તેને જો જવર આવ્યો હોય તો તે ઉતરી જાય. વળી જવરયુક્ત મનુષ્ય જો એવી પ્રાર્થના કરે, ત્રણ પગવાળો, ભસ્મરૂપ આયુધધારી, ત્રણ મસ્તકવાળો, નવ નયનોવાળો અને સર્વ રોગોનો સ્વામી જવર મારા પર પ્રસન્ન થઈને મને સુખ પ્રદાન કરો. આદિ અંતથી યુક્ત કવિઓ, વિદ્વાનો, પુરાણકાળના સર્વ મોટા અને સૌને આજ્ઞા દેનાર અનિરુદ્ધ, પ્રદ્યુમન, બલરામ અને વાસુદેવ પણ મારા સર્વ જવરોનો નાશ કરો એવી પ્રાર્થના કરનાર બધા જ જવરોથી મુક્ત થાઓ.
વંશપાયન બોલ્યા, શ્રી કૃષ્ણ ભગવાને આમ કહ્યું ત્યારે યાદવેન્દ્ર તે શ્રી કૃષ્ણને એ જવરને કહ્યું, ભલે એમ જ થશે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પાસેથી વરદાન મેળવીને તથા તેમણે કહેલા વચનો પાળવાની આજ્ઞા કરીને પ્રતિજ્ઞા કરીને જવર આનંદ પામ્યો અને શ્રી કૃષ્ણને પ્રણામ કરીને એ રણમાંથી દૂર ખસી ગયો. આ પ્રમાણે ઓખાહરણનો વાર્તા રૂપેનો ખંડ નવમો અહીં સમાપ્ત થાય છે. હવે સાંભળશું ઓખાહરણ વાર્તા રૂપેનો ખંડ દસમો, ભગવાન શ્રી કૃષ્ણ સાથે શંકર ભગવાનનું યુદ્ધ. વંશપાયનજી બોલ્યા, હે જન્મેજય, ત્યાર પછી ત્રણ અગ્નિઓ સમાન તે ત્રણ વીરો ઘણી ત્વરિત ગતિથી પક્ષીરાજ વિનતા પુત્ર ગરુડ પર આરૂઢ થઈ શત્રુઓ સામે યુદ્ધમાં રણભૂમિમાં રોકાયેલા રહ્યા. ગરુડ પર આરૂઢ થયેલા એ વીરોએ સિંહનાદ કરીને બાણાસુરની તમામ સેનાઓને પોતાની બાણ વર્ષાથી ઢાંકી દીધી અને અતિબળપૂર્વક તેને ચીડિત કરવાનો પ્રયત્ન કર્યો. ચક્ર અને હળના પ્રહારોથી તથા બાણ વર્ષાથી પીડિત દૈત્યની તે દુર્જય વિશાળ સેના અત્યંત ક્રોધિત થઈ ગઈ. જેમ ઘાસની ગંજીમાં પડેલો અગ્નિ અતિવૃદ્ધિ પામે અને સૂકા લાકડામાં પહોંચીને આગળ વધે, તે જ પ્રમાણે શ્રી કૃષ્ણના બાણોરૂપી અગ્નિ ત્યાં પ્રગટ થઈને અતિશય વૃદ્ધિને પામ્યો હતો. આ અગ્નિને ત્યાં રણ મોરચે પ્રલયના અગ્નિ માફક ભડભડતો હતો. તે હજારો દાનવોને બાળતો રહીને અતિશય પ્રકાશી રહ્યો હતો. આમ મહાસેના સળગી રહી હતી. વિવિધ પ્રકારના હથિયારોથી સેના પીડિત હતી. ત્યારે બાણાસુર આવ્યો હતો. તેણે નાસભાગ કરતા લશ્કરને રોક્યું અને બોલ્યો, તમે તો અસુરોના વંશમાં પેદા થયા છો, છતાં આવા ભયથી વ્યાકુળ શાને થાઓ છો? તમે આ મહાયુદ્ધમાંથી નાસી શા માટે રહ્યા છો? તમે તો વળી આકાશગામી છો, તો પણ આ બખ્તરો, તલવારો, ગદાઓ, ભાલાઓ, ખડકો, ઢાલો, ફરસીઓ મૂકીને નાસી શા માટે રહ્યા છો? તમે પોતાની જાતિ, પ્રકૃતિ તથા શંકરના સંબંધને માન આપો છો, તો પછી નાસી કેમ છૂટો છો? હું તમારી પડખે ઊભો છું. સર્વ દૈત્યો બાણાસુરના આવા વચનો સાંભળતા હતા, પણ કશાય વિચાર કરતા ન હતા. ભયગ્રસ્ત થઈને તેઓની નાસભાગ ચાલુ રહી. માત્ર શંકરના પ્રથમ ગણો જ તે સૈન્યમાં રહી ગયા અને ઊભા હતા. બાકીનું સૈન્ય લડવા ઈચ્છતું ન હતું. ત્યારે બાણાસુરનો મંત્રી અને કુભાંડ પોતાના સૈન્યમાં ભંગાણ પડેલું જોઈને બોલ્યો, આ બાણાસુર શંકર અને કાર્તિક સ્વામી અહીં યુદ્ધ કરવા ઊભો છે, છતાંય સ્વબળનો ત્યાગ કરી મોહિત થઈને શા માટે નાસો છો? આ સૌ શ્રેષ્ઠ દૈત્યો છે, તેઓ પણ પ્રાણનો ત્યાગ કરી બેભાન થઈને નાસી જાય છે. કુભાંડના આવા વાક્યો સૌ સાંભળતા હતા, છતાં ભયથી વ્યાકુળ થયેલા હોય ત્રાસીને દસે દિશાઓમાં નાસવા માંડ્યા. પછી મહાતેજસ્વી શ્રીકૃષ્ણે સૈન્યને નસાડેલું મૂકી જોઈને શંકરના નેત્રો લાલઘૂમ થયા. તેમણે યુદ્ધની તૈયારી કરી. બાણાસુરના ક્ષણ કરવા માટે શંકર ભગવાન તથા કાર્તિક સ્વામી અતિશય તેજસ્વી રથ પર બિરાજ્યા અને યુદ્ધ માટે નીકળ્યા.
મહેશ્વર, નંદીશ્વર પોઢિયાથી જોડેલ રથ પર બેસીને બંને હોઠ ક્રોધથી બીડીને જ્યાં કૃષ્ણ હતા ત્યાં દોડી ગયા. પછી ભયંકર વિવિધ રૂપોવાળા હજારો પ્રથમ ગણો ગર્જના કરવા લાગ્યા. શંકરના રથની પણ ગર્જના થતી હતી. પ્રથમ ગણોએ શંકર ભગવાનની આસપાસ વીંટળાઈ ગયા. તે બધા સિંહ, વાઘ, હાથી, ઘોડા, ગધેડા, બકરા, બિલાડા, ઊંટના મોઢાવાળા હતા. કેટલાકે સર્પોને યશોપાયન તરીકે ધારણ કર્યા હતા. કેટલાક શિખાધારી, ચીર વસ્ત્રોધારી, જટાધારી હતા. કેટલાક શંખો, દુંદુબીઓના અવાજોથી ડરીને ઢળી પડતા હતા. કેટલાક દિવ્ય શસ્ત્રોથી સુશોભિત મુગટોથી શોભતા હતા. કેટલાક વિકરાળ વામન વિકરાળી હતા અને અનેક પ્રકારની ચેષ્ટાઓ કરતા હતા. પરિણામે શ્રી કૃષ્ણ પણ ક્રોધિત થયા. તેમણે ઉત્તમ પર્જન્ય શસ્ત્ર ધારણ કર્યું હતું. ધરતી ડગમગવા લાગી હતી. નાગો પણ પીડા પામવા લાગ્યા. જળથરાથી ભીંજાયેલા પર્વતો પણ પડવા લાગ્યા હતા. તે સમયે શ્રી કૃષ્ણ શંકરનો મેળાપ થતાં સર્વ દિશાઓના ખૂણા, આકાશ, પૃથ્વી વગેરે સળગી ઉઠ્યા હોય તેવા દેખાતા હતા. ચોપાસ ભૂમિની સપાટી પર વીજ કડાકા થયા લાગ્યા. શિયાળો શિયાળો અમંગલ અવાજો કરવા લાગ્યા. આકાશમાં ભયંકર ગર્જના થતી હતી અને લોહી વરસતું હતું. જોશભેર પવન ફૂંકાઈ રહ્યો હતો. જ્યોતિ ઔષધિઓ નિસ્તેજ હતી. આકાશમાં પક્ષીઓ ઘૂમી શકે તેમ ન હતા. એ વેળા શંકરને મોહપાશમાં જાણીને સર્વ દેવોથી વીંટળાયેલા બ્રહ્મા રુદ્ર પાસે આવ્યા. ગંધર્વો, અપસરાઓ, યક્ષો, વિદ્યાધરો, સિદ્ધો, ચારણોના ટોળા યુદ્ધ નિહાળતા હતા. શ્રીહરિએ પર્જન્ય શસ્ત્ર રુદ્ર તરફ છોડ્યું ત્યારે તે શસ્ત્ર બળતું બળતું જે રથમાં રુદ્ર બિરાજમાન હતા તે તરફ જવા લાગ્યું અને તે અસ્ત્રમાંથી હજારો તપેલા પર્વવાળા બાણો શંકરની તરફ માર્ગમાં પડવા લાગ્યા. પછી શસ્ત્ર વિદ્યાઓમાં કુશળ રુદ્રે ગુસ્સે થઈને ભયંકર અગ્નિય શસ્ત્ર છોડ્યું, જે અદ્ભુત હતું. તે શસ્ત્રથી શ્રી કૃષ્ણ વગેરે ચારે જણાના શરીરો જાણે કે વિંધાઈ ગયા હોય તેવા થયા હતા. તેઓ બાણોથી ઢંકાઈ ગયા હોય દેખાતા ન હતા. સર્વે ઉત્તમ અસુરો સિંહનાદ કરવા લાગ્યા. તેમણે માન્યું હતું કે આ અસ્ત્રથી શ્રી કૃષ્ણ માર્યા ગયા છે. પછી શ્રી કૃષ્ણએ આજને અસ્ત્રના તેજને સહન કર્યા પછી વારુણાસ્ત્ર ધારણ કર્યું હતું અને તેમણે જ્યારે તે અસ્ત્રનો પ્રયોગ કર્યો ત્યારે વારુણાસ્ત્ર તેજથી અગ્નિયાસ્ત્ર અતિ શાંત થયું. આમ તે અગ્નિયાસ્ત્રનો અતિ શાંત થયું. આમ તે અગ્નિયાસ્ત્રને કેશવે નાશ કર્યો હતો. ત્યારે શંકરે પિશાચ, રાક્ષસ, રુદ્ર તથા અગિરસના ચારેય શસ્ત્રો છોડ્યા. ચારેય શસ્ત્રોનું મારણ કરવા માટે અને તે વડે શંકરના ચારેય શસ્ત્રોનું મારણ કરીને શ્રીકૃષ્ણે અંતક જેવું વૈષ્ણવ અસ્ત્ર છોડ્યું. આ શસ્ત્રનો પ્રયોગ કરાયો ત્યારે સર્વે શ્રેષ્ઠ અસુરો, ભૂતો, યક્ષોના ગણો તથા બાણાસુરનું આખું એ સૈન્ય સર્વ દિશાઓમાં નાસી છૂટ્યું. એક પ્રથમ ગણોનું સૈન્ય પણ લગભગ વિખરાઈ ચૂક્યું હતું. ત્યારે મહાન અસુર બાણાસુર યુદ્ધને માટે તત્પર અને ઉતાવળો થઈને બહાર નીકળ્યો અને તે સમયે ઇન્દ્ર જેમ ઉત્તમ દેવોથી વીંટળાયેલો હોય તેમ બાણાસુર ભયંકર આયુધોવાળા, મહાબળવાન અને મોટા રથોવાળા વીર દૈત્યોથી ઘેરાયેલો હતો. તે સમયે વિપ્રોએ જપ, હોમ અને ઔષધિઓની સાથે મહાત્મા બાણાસુરના સંબંધે સ્વસ્તિ વાચન કર્યું. ત્યારે બાણાસુરે બ્રાહ્મણોને ગાય, ફળો, પુષ્પો અને સોના મહોરોના દાન દેવા માંડ્યા હતા, જેથી તે વધારે દીપતો હતો. બાણાસુરનો રથ અસંખ્ય સૂર્ય સમાન તેજસ્વી, અનેક ઘૂઘરીવાળો, સુવર્ણયુક્ત રત્નોને લીધે વિવિધ રંગી અને અનેક ચંદ્રોથી જકડાયેલો હોય મહાઅગ્નિ સમાન દીપતો હતો. દૈત્યોએ ગ્રહણ કરેલા અને મોટી ધ્વજાવાળા એ રથ પર બાણાસુર બેઠો હતો. ત્યારે હાથમાં ધનુષ્ય હતું. શ્રી કૃષ્ણ સામે જતી વખતે તેણે ભયંકર રૂપ ધારણ કર્યું હતું. યાદવો સામે જાણે દૈત્યોનો મહાસાગર હતો. આમ તે બાણાસુરની આગળ જતા સૈન્યો અતિ ત્રાસદાયક અને ભયંકર દેખાતા હતા. તે સૈન્યો મોટા રથોથી યુક્ત હતા. આમ અત્યંત અદ્ભુત દેખાવનો બાણાસુર સમુદ્રના જળરૂપી પોતાના નિવાસ સ્થાનમાંથી યુદ્ધ નિહાળવાની ઈચ્છાથી બહાર આવ્યો હતો. આ પ્રમાણે ઓખાહરણનો વાર્તા રૂપે 10મો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ઓખાહરણનો વાર્તા રૂપે ખંડ 9મો અને 10મો. ચૈત્ર મહિનામાં આ ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાથી આખું વર્ષ તાવ, એકાંતર્યો, ટાઢિયો કે કોઈ પણ તાવ આવતો નથી. ભૂત, પ્રેત, બાધા, પિશાચ પાસે પણ ફરકતા નથી. આવો મહિમા છે ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો કે વાંચવાનો. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણ વાર્તા રૂપે જેનો ખંડ 9મો અને 10મો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.